સાહેબ, જેને જેને ભરોસો રાખ્યો છે એની આબરૂનો વિલામ નથી થવા દીધો. આ હળાહળ કળિયુગની અંદર આજની તારીખમાં તમે આકલો કરો, બાપાને યાદ કરો તો આજની તારીખમાં આવે આવે અને આવે, એમાં બીજી વાત ન હોય. વગર વાંકના અને કોક કરડે તો એને કહેજો કે અમારા દિલુભા ભગતના રામદેવ પીર બાપાને યાદ કરે. ઈ આ પરંપરામાં હું તમે બધા ભેગા થયા છે. આ દુનિયામાં જેથી મતી મૂંઝાઈ જાય, જેથી ક્યાંય તમને આરો ન જોડે, તેથી આવા થડે આવી, આવા શરણે આવી અને લાકડી પડે એમ પડી જાઓ અને તમે ભરોસો રાખો કે જોજો હો મારા બાપ, અમારી આબરૂનો વિલામ ન થવા દેતો. એ આંખના પાપણે આહુડું આવી જાય અને તમે આયા આવો. આ મારી તમારી જે પરંપરામાં હું તમે બેઠા છી કે બાપા આબરૂનો સવાલ છે, બાપા જીવતરમાં જીવવું ઝેર થઈ જાય એવું છે. અને ઈ ભરોસા સાથે તમે આવો અને આંખના પાંપણે જેથી આહુડું આવી જાય અને તેથી હામાં હોકારા દેતા હોય, ઈ મારી તમારી પરંપરાની આ જગ્યા એવું છે કે મારા દીકરા, મારી દીકરી, તારા આંખના પાપણે આવેલું આહુડું ધરતીની માથે પૂગે અને એની પહેલા આવી નો પૂગું તો તો દિલુભા ભગતના રામદેવ પીર બેઠા નો બેઠા થાય. ઈ પરંપરામાં હું.